મિત્રો, આજે આપણે ગોલા બનાવશું અને એ પણ હોમમેડ. તો તમે જોઈ શકો છો કે આ ગોલાની સામગ્રી આપણે બધી ટેબલ ઉપર રાખી દીધી છે. તો હું તમને સામગ્રી દેખાડી દઉં. આ ગોલાનું મશીન છે, આની ઉપરથી આપણે હોમમેડ ગોલા બનાવવાના છે. એની અંદર બરફ જમાવવા માટે 4 આવા બાઉલ આવે છે. ફ્રીજની અંદર આપણે બરફ જમાવી દેવાનો છે. મેં ઓલરેડી જમાવેલો હતો, એ બરફને આપણે કાઢી લીધો છે. આ માલાના સિરપ છે જે ગોલાની અંદર આપણે નાખવાના છે. આ બટરસ્કોચ છે, તમે જોઈ શકો છો બટરસ્કોચ. અને આ રોજ, અને આ અડધી વાટકી મલાઈ દૂધની જાડી, અને 8થી 10 નંગ કાજુના ટુકડા છે, અને 8થી 10 નંગ બદામના ટુકડા છે, અને પિસ્તા છે 8થી 10 નંગ, અને ચોકો સ્ટીક છે 5થી 6 નંગ, અને ચોકો દાણા છે, અને માવો છે. માવો આપણે ખમણીને લેવાનો છે. તો હવે આપણે ચાલો ગોલો બનાવી લઈએ. મશીનને ખોલી લેશું. તો એની અંદર આપણે બરફ એડ કરી દઈશું. આ રીતે બરફના બાઉલમાંથી આપણે બરફ કાઢી લીધો છે અને હવે એડ કરી દઈશું. ઘરે ગોલા એકદમ સરસ અને સ્વચ્છ પાણીના બને છે. ઉનાળાની સિઝનમાં ઘરે ગોલા બનાવવા બહુ જ ઇઝી છે અને સરળ છે. આ રીતે આ મશીનની નહીં એવી કિંમત છે, નજીવી કિંમત છે. 300 350 રૂપિયામાં જ આ મશીન મળી જાય છે ગોલાનું, પ્લાસ્ટિકનું. અને ઘરે ઓલરેડી દૂધની મલાઈ હોય છે, માવો લેવો પડે છે થોડો, અને આપણે ચાસણી લેવી પડે છે, અથવા ઘરે બનાવી લ્યો તો પણ ચાલે. તો આપણે ગોલાને હવે આ રીતે છીણ કરી અને કસ કરી લેવું. તમે જોઈ શકો છો. આ આપણો હોમમેડ ગોલો થઈ જશે, તમે જોઈ શકો છો. હવે આપણે મશીનનો ઉપયોગ નથી.
એની અંદર રોઝનું સિરપ એડ કરશું, ચાસણી. તમે જોઈ શકો છો કે ઘરે આપણે ગોલા બનાવવા હોય તો જોઈએ રીતે આપણે સામગ્રી ઉપયોગ કરી શકીએ છીએ અને સારી સામગ્રી વાપરી શકીએ છીએ. તો હવે એની અંદર આપણે આ દૂધની મલાઈ છે એ એડ કરી દઈશું આ રીતે. અને હવે એની અંદર આપણે બટરસ્કોચ છે એ એડ કરશું. એમાં થોડો આપણે માવો ખમણી લેશું. તમે જોઈ શકો છો કે મેં 250 ગ્રામ માવો લીધો છે, એમાં 50 ગ્રામ પણ માવો નથી વપરાણો. અને હવે એની અંદર આપણે choco chips એડ કરી દઈશું આ રીતે, તમે જોઈ શકો છો. અને હવે એમાં આપણે ચોકો સ્ટીક છે એ આ રીતે. અને હવે એની અંદર આપણે કાજુ, બદામ અને પિસ્તા ભરપૂર આપણે ઉપયોગ કરીએ છીએ કાજુ, બદામ, પિસ્તાનો, કારણ કે ઘરે આપણે ગોલો બનાવીએ છીએ. તમે જોઈ શકો છો કે આપણી ગોલાની ડીશ ઓલરેડી રેડી થઈ ગઈ છે. ભરપૂર કાજુ, બદામ, પિસ્તાથી ભરપૂર choco chips અને મલાઈથી પણ. હવે એની અંદર આપણે રોઝનું થોડું ચાસણી એડ કરી દઈશું આ રીતે. મિત્રો, તો આ આપણો હોમમેડ ગોલો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે બહુ જ સરસ રીતે અને બહુ જ ઇઝી રીતે ફાઇનલી આપણે ગોલો બનાવ્યો છે. તો તમે પણ આ રીતે ગોલો બનાવી શકો. મશીનની કાંઈ બહુ કિંમત નથી અને ઘરે ગોલો સારા બરફનો બને છે. આપણે સારું પાણી વાપરવું હોય એટલા માટે. હવે મિત્રો, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.